નમસ્કાર મિત્રો, અત્યારે હું છું Dhansura માં છું. તો Dhansura માં આવીએ ને તો પહેલાં તો કિશન પકોડી સેન્ટર, એટલે કિશનની પકોડી તો ખાવી જ પડે, નગર ના ખાઈએ તો ચેન ના પડે. તો ચાલો તમને કિશન પકોડીની ચસ્કો બતાવું. કિશન જો જબરજસ્ત મિક્સ કરે છે. કિશન પકોડી.
લાભ લેવા માટે દરેક આવો એમ, દરેક મિત્રો આવો એમ.
હા. હા. બોલો મિત્ર, હું સ્પેશિયલ અમદાવાદથી નોકરી પૂરી કરી તો સ્પેશિયલ ઓય આવીને પકોડી ખાઈને ઘેર જાઉં. બોલો, અમદાવાદ અમદાવાદ ચોય પકોડી ના ખાધી, આ કિશનની પકોડીનો ટેસ્ટ ને. કિશનભાઈ, શું છે?
ચાલુ કરો.
સાચી ને? હા, જો ખો મિત્રો, તમે ખો. અમારા લાલભાઈ ખાય છે, જો. હમ લાલભાઈ ઓકે છે ને? Dhansura નું નામ છે નહીં Kishanpakodi અને કંચન પકોડી બે.